તો કચ્છના ભયાઉમાં પેટ્રોલ પંપ પાછળ પેટ્રોલ ટેન્ક માં આગની ઘટના સામે આવી છે તો ઘટના કચ્છની કે પેટ્રોલ પંપ પાછળ પેટ્રોલ ટેન્કમાં આગ લાગી હતી પેટ્રોલ ટેન્કમાં ભીષણ આગને કારણે બે કિલોમીટર સુધી આ ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા હતા આગની ઘટનામાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા થોડી વાર માટે સ્થળ પર ફરીનો માહોલ પણ સર્જાયો હતો ઘટનાને જાણ થતા જ પાર વિભાગ સ્થળ પર પહોંચ્યો પાણીનો મારો ચલાવ્યો અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો પાટણના સાંતલપુરના બામરોલીમાં વેલ્ડિંગની દુકાનમાં આગની ઘટના સામે આવી છે. વીજલાઇનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવ્યો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી. તો પાટણમાં પણ આગની ઘટના સામે આવી છે કે જે વેલ્ડિંગની દુકાન હતી તેમાં આગ ભભૂકી ઉઠી. વેલ્ડિંગ સમયે જ તણખો ઉઠતા આગ ભભૂકી ઉઠી હતી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. વીજલાઇનમાં શોર્ટ સર્કિટને કારણે આ જે બિલ્ડિંગની દુકાન હતી તેમાં આગની ઘટના. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી. પાણીનો મારો ચલાવી આગ પર પર કાબુ મેળવાયો